શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. દેવા દર્શન મહેતાજીને કાજ શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. સાત દિવસની આ કરી તપસ્યા રે લોલ. સાત દિવસની આ કરી તપસ્યા રે લોલ. ત્યારે ભોળો થાય છે પ્રસન્ન શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. માંગો માંગો મહેતાજી તમે માંગજો રે લોલ. માંગો માંગો મહેતાજી તમે માંગજો રે લોલ. આજે કરી દઉં તમને ન્યાલ શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. તમને વાલું જે હોય તે આપજો રે લોલ. તમને વાલું જે હોય તે આપજો રે લોલ. મારે બીજું ના જોઈએ કાંય શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. શિવ ચાલ્યા મહેતાને લઈ વૈકુંઠ મારે લોલ. શિવ ચાલ્યા મહેતાને લઈ વૈકુંઠ મારે લોલ. ત્યાં તો રાસની રમઝટ થાય શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. એક ગોપીને કાન રાસ ખેલતા રે લોલ. એક ગોપીને કાન રાસ ખેલતા રે લોલ. ત્યાં તો દાંડિયાની રમઝટ થાય શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. ત્યાં તો ઢોલ નગારા બહુ વાગતા રે લોલ. ત્યાં તો ઢોલ નગારા બહુ વાગતા રે લોલ. ત્યાં તો શરણાયુના સુર સંભળાય શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. શ્યામ શિવજીને પ્રેમથી મળ્યા રે લોલ. શ્યામ શિવજીને પ્રેમથી મળ્યા રે લોલ. શિવે કરી દીધી છે બધી વાત શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. વાલે આપી મસાલ મહેતાના હાથ મારે લોલ. વાલે આપી મસાલ મહેતાના હાથ મારે લોલ. મહેતા નિરખે છે વૈકુંઠ લોક શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ.
ભાન ભૂલ્યા મેં તારા રખતા રે લોલ, ભાન ભૂલ્યા મેં તારા રખતા રે લોલ. એનો દાજે છે જમણો હાથ, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. રાણી રૂક્ષ્મણીની નજર ત્યાં પડ્યું રે લોલ, રાણી રૂક્ષ્મણીની નજર ત્યાં પડ્યું રે લોલ. પ્રભુ દાજે છે ભક્તનો હાથ, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. પ્રભુ દોટ મૂકીને ત્યાં આવ્યા રે લોલ, પ્રભુ દોટ મૂકીને ત્યાં આવ્યા રે લોલ. એનો ચાલ્યો છે જમણો હાથ, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. માંગો માંગો મહેતાજી તમે માંગજો રે લોલ, માંગો માંગો મહેતાજી તમે માંગજો રે લોલ. આજે કરી દઉં તમને ન્યાલ, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. આપું આપું હું રાજ પૃથ્વી તણું રે લોલ, આપું આપું હું રાજ પૃથ્વી તણું રે લોલ. કયો તો આપું કુબેરના ભંડાર, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. રાજ કરવું એ ક્ષત્રિય તણો ધર્મ છે રે લોલ, રાજ કરવું એ ક્ષત્રિય તણો ધર્મ છે રે લોલ. હું સુરે કરીશ વડો નાગર, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. મને જીભે આપો ને સરસ્વતી રે લોલ, મને જીભે આપો ને સરસ્વતી રે લોલ. હું તો ગાઉં તમારા ગુણગાન, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. વાલે આપી કરતાર મહેતાના હાથ મારે લોલ, વાલે આપી કરતાર મહેતાના હાથ મારે લોલ. તમે ગાજો મારા ગુણગાન, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. બાવન કામ કીધા નરસિંહ તણા રે લોલ, બાવન કામ કીધા નરસિંહ તણા રે લોલ. તોએ આવ્યું નહીં અભિમાન, શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. જે કોઈ ગાશે આ રાસ શિવજી તણો રે લોલ. જે કોઈ ગાશે આ રાસ શિવજી તણો રે લોલ, એનો થાશે કૈલાસમાં વાસ. શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. શિવે સમાધિમાં રાસ દીઠો કૃષ્ણનો રે લોલ. બોલો ભોળાનાથની જય.